Welcome my dear friends, પાકશાસ્ત્રમાં આપનું સ્વાગત છે. બાર માસનો મસાલો ભરવાની રીત. મસાલાઓ હંમેશા કાચની બરણીમાં જ ભરવા જોઈએ. વળી તેને દાબીને ભરવાથી હવા બંધ રહે તો ફૂગ વળતી નથી અને કીડા પડતા નથી. એમાંથી વપરાશ માટે કાઢતા જઈએ તે વખતે બરણીના માપનો ગોળ કાપેલો પોલિથીન કાગળ કાચ ઉપર બરોબર ઢાંકી દઈ ઢાંકણ બંધ કરી કટકો બાંધી દેવો. મસાલાને કોઈપણ જાતના લોટ કે કશાનો પાસ ન લાગે તેનું ધ્યાન રાખવું, જેથી masala બગડવાનો સંભાવના રહે નહીં. ધાણા જીરું. ધાણાને સાફ કરીને ધીમા તાપે શેકવા. 500 ગ્રામ ધાણા હોય તો 100 ગ્રામ જીરું, તજ, લવિંગ તેમજ મરી નાખીને આ મસાલાને દળવા અથવા ખાંડવા. જીરું શેકીને નાખવું. આ મસાલાને ખાંડ્યા બાદ થોડું તેલ તથા હળદર ચોપડીને ઢાંકણાવાળા ડબ્બામાં દાબીને ભરવું. મરચાં. સૂકા મરચાં સાફ કરી તડકે નાખવા. ત્યારબાદ ખાંડી તેમાં થોડું મીઠું તથા તેલ નાખી બરણીમાં દાબીને ભરવા. હળદર. હળદરના ગાંઠિયાને ધોયા બાદ તડકે સૂકવવા, પછી તેને બારીક દળાવવા. મેંદો ચાળવાની ચાળણીએ તેને ચાળી બરણીમાં ભરી દેવી. હિંગ. હિંગ ભરવાનું વાસણ હવા ન લાગે તેવું હોવું જોઈએ. રાઈ અને મેથી. રાઈ તેમજ મેથી વીણી સાફ કરી ભરવા. રાઈને જરા તેલ ચોપડવું. જીરું. જીરું વીણીને જરા શેકીને ભરવાથી બગડતું નથી તેમજ જીવાત પણ પડતી નથી. ગરમ મસાલો. લવિંગ, જીરું, શાહજીરું, જાયફળ, જાયવંત્રી, તજ, તમાલપત્ર, બાદિયા, ધાણા, મરી અને એલચી દરેકને એક સરખે ભાગે લઈ સહેજ તડકે તપાવી બારીક ખાંડી લેવી. પછી એ મસાલાને કોરા વાસણમાં ભરી લેવું. આ મસાલો પાતરા, ભજીયા વગેરે ફરસાણમાં નાખવાથી સ્વાદિષ્ટ લાગે છે. જો આપ પણ બાર માસનો મસાલો ભરવાની કોઈ અન્ય રીત જાણતા હોવ તો કમેન્ટ બોક્સમાં જણાવી મદદરૂપ થવા વિનંતી. અને આ વિડીયોમાં અંત સુધી બનાવી રહ્યા તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનો ધન્યવાદ. Thank you.